The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 21, 22 અને 23 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 10થી સાંજે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય ઉદ્યોગ 2025 પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શનના ઉદ્ઘાટનમાં બારડોલીના માનનીય સાંસદ પ્રભુભાઈ વસાવા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે અને તેમના વરદ હસ્તે ઉદ્યોગ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પ્રસંગે કેપી એનર્જી લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂક પટેલ, જૈનમ બ્રોકિંગ લિમિટેડના ચેરમેન મિલન પરીખ અને કાકરાપાર સ્થિત એટોમિક પાવર સ્ટેશન ડિરેક્ટર યશ લાલા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. આ પત્રકાર પરિષદમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજય મેવાવાલા ઉપરાંત ચેમ્બરના ઉપપ્રમુખ નિખિલ મદ્રાસી, તાત્કાલિક નિવૃત્ત પ્રમુખ રમેશ વઘાસિયા, માનદ મંત્રી નીરવ માંડલેવાલા, માનદ ખજાનચી મૃણાલ શુકલ, ઓલ એક્ઝિબિશન ચેરમેન મિજલ જરીવાલા તથા ઉદ્યોગ એક્ઝિબિશનના ચેરમેન ભાવેશ ટેલર અને કો ચેરમેન સંજય ગજીવાલા ઉપસ્થિત રહ્યા હતા.
જી સર.
હું વિજય મેવાવાલા, the Southern Gujarat Chamber of Commerce and Industries President. ઉદ્યોગ છેલ્લા 25 વર્ષથી અમે આ પ્રદર્શનનું આયોજન કરી રહ્યા છે અને આ તેની 15મી આવૃત્તિ છે. આ એક્ઝિબિશનમાં 175 પ્લસ સ્ટોલ સુરત ઉપરાંત આજુબાજુના રાજ્યોના પણ આમાં મૂકવામાં આવ્યા છે. આ એક્ઝિબિશનમાં આ textile, ancillary, electronic instrument segment, engineering segment, environment segment, water treatment segment, service segment, corporate pavilion અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ સિક્યુરિટીના ઉત્પાદકો દ્વારા પણ અહીં વિવિધ આઇટમો પ્રસ્તુત કરવામાં આવશે. આ એક્ઝિબિશનનું મૂળ આકર્ષણ દિવ્યાંગો માટે અમે એક દિવ્યાંગ સ્ટ્રીટ બનાવી છે, જેમાં સુરતમાં તેમજ સુરતની આજુબાજુ જે દિવ્યાંગ સ્કૂલો ચાલી રહી છે, જે બાળકો દિવ્યાંગ છે, તેઓ જે પ્રવૃત્તિ કરી રહ્યા છે, તેઓ જે આઇટમો બનાવી રહ્યા છે, એ લોકોને એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે વિના ચાર્જે, વિધાઉટ કોઈ બી પૈસા લીધા વગર અમે તેઓને ફ્રી ઓફ ચાર્જ સ્ટોલ આપી રહ્યા છીએ અને આખી એની સ્ટ્રીટ ઊભી કરી છે. એમાં 10થી 12 સ્કૂલોએ અમારે ત્યાં સ્ટોલ બુક કરાવ્યા છે અને હજુ બીજી એવી કોશિશ કરી છે કે હજુ આજુબાજુના શહેરોની, સુરતની બહારના શહેરોની પણ સ્કૂલો આમાં જોડાય અને એ લોકોને એક પ્લેટફોર્મ મળી શકે. માટે આ એક્ઝિબિશન જોવા આપ સર્વેને હું જાહેર જનતાને અપીલ કરું છું કે સવારે 10થી 7, તારીખ 21, 22, 23 ફેબ્રુઆરી, SIECC સરસાણા ખાતે આપ અવશ્ય પધારો, મુલાકાત લો. આભાર. જય હિન્દ, જય જય ગરવી.
વિજયભાઈ, આ એક્ઝિબિશનમાં પ્રદર્શન જ છે કે પછી કોઈ વેચાણ પણ કરવામાં આવશે વસ્તુ? કોણ કોણ આ પ્રદર્શનની મુલાકાત લઈ શકે?
આમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ છે, દાખલા કે રિલાયન્સ અમારો પાયોનિયર સ્પોન્સર છે, પછી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અમારો પ્લેટિનમ સ્પોન્સર છે. ગોલ્ડ સ્પોન્સર તરીકે કેપી સોલાર છે, Nuclear Power of India Limited, Index B, Jainam Broking, એટલે સરકારી અને આજે જ અદાણીનો સ્ટોલ પણ મળ્યો છે. એટલે આ એક ઉદ્યોગ એક્ઝિબિશન છે. આમાં રિટેલ કાઉન્ટરો લગભગ નથી હોતા, તે છતાં બી એન્સિલરી નાની નાની વસ્તુ હોય ને કોઈ રિટેલ વેચી શકતું હોય તો ઠીક છે, બાકી આમાં B2B હોય છે, રિટેલ કાઉન્ટર આમાં હોતા નથી.
અને કોણ કોણ આની મુલાકાત લઈ શકે?
દરેક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને આમાં ફાયદો થશે.
કોને ફાયદો
દરેક ઇન્ડસ્ટ્રીઝને લગતી, કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ ચલાવતું હોય તો એમાં પહેલાં સેફ્ટી જોવાની હોય. સેફ્ટી ફેક્ટર બી મૂકવામાં આવ્યું છે. અત્યારે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આટલું કડક છે, સ્ટ્રિક્ટ છે, તો એને વોટર સોફ્ટન પ્લાન્ટ છે, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, પછી બીજી વિવિધ પ્રકારની જે ઇન્ડસ્ટ્રીની સર્વિસ હોય એ બધી સેક્ટર આમાં મૂકવામાં આવી છે. ન્યુક્લિયર તરફથી પણ એનો સ્ટોલ મૂકવામાં આવ્યો છે. ગાંધીનગર સરકાર તરફથી ઇન્ડેક્સ બીનો સ્ટોલ પણ મૂકવામાં આવ્યો છે ને આજે જ અદાણીનો પણ અમારો એક સ્ટોલ કન્ફર્મ થયો છે ને રિલાયન્સ તો કાયમ અમારી સાથે હોય જ છે, રિલાયન્સનો પણ સ્ટોલ છે અંદર.